કોઈ પણ ખેડૂત મિત્ર નવું રોટા લેવાનું વિચારી રહ્યા હોય ને તો એક વખત તમે આ વિડીયો જોઈ લેજો તમને ખૂબ જ કામ લાગશે અને આ રોટા અત્યારે ખૂબ જ માર્કેટમાં છે આની પહેલાં મેં વિડીયો બનાવેલો હતો તેમાં પણ રોટા ઘણા નવા રોટા વેચાઈ ગયેલા છે તો તમે આ વિડીયો પૂરો જોતા રહેજો અને એકદમ ભરોસાપાત્ર આ રોટા છે આગળ હું તમને રોટા ટોટલ ડિટેલ આપી દઈશ તમે વિડીયો પૂરો જોતા રહેજો

પાંચસો સાહીઠ કિલો વજન આવશે અને જો તમારે વધારે માહિતી હોય તો હું તમને નંબર આપી દઈશ તો તે નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને કોઈ પણ મિત્રને ને સ્પેર સ્પાર્ટ લેવાય તો તમે સ્પેર સ્પાર્ટ પણ લઈ શકો છો હોલસેલ તમને મળી જશે કોઈ પણ સ્પાર્ટ તમારે લેવા હોય રોટા તો મળી જશે કોઈ પણ કંપનીનો સામાન મળી જશે રોટા ગમે તે કંપનીના તમારે રોટા સ્પેર પાર્ટ લેવા હોય તો મળી જશે અને એકદમ હોલસેલ ભાવે અને તમારે ઓઇલ લેવું હોય તો ઓઇલ પણ એકદમ સારું મળી જશે અને જો સિંગલ ધરાના તમારે રોટા વેટર લેવા હોય તો તે પણ મળી જશે એક બ્રાન્ડના તમને મળી જશે વિરાટ એગ્રી એગ્રીટેક રાજકોટનો વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો બાકી હું તમને

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો